નમસ્કાર મિત્રો, આજે ગાંગી અને એના બાબાને પેલા દુષ્ટ માણસની સ્ત્રી વાતો કહી રહી છે અને કહે છે કે અમારા ખેતરમાં બે ગરીબ માણસોને ભાગ આપ્યો હતો અને જ્યારે અનાજ પાક્યું ત્યારે મારો ધણી એમને આ ભાગ આપવાની ના પાડે છે. ત્યારે પેલી સ્ત્રી અનાજના ઢગલા ઉપર ચડી જાય છે અને કહે છે કે હે શેઠ, આ અમારી મહેનતનું છે અને આને તમે સરખે ભાગે વહેંચી આપો, નહીતર તમારું સારું નહીં થાય. પરંતુ ત્યારે પેલો માણસ માનતો નથી અને એ સ્ત્રીના માથા ઉપર જોરથી લાકડીનો ઘા કરે છે અને જેવો લાકડીનો ઘા કર્યો એની સાથે જ એ સ્ત્રીનું માથું ફૂટ્યું અને પછી તેનો ધણી આવી અને તેને ખોળામાં લઈને બેઠો છે. ત્યારે પેલી સ્ત્રી એટલું બોલે છે કે હે માં મેલડી, જો મેં તને પૂજી હોય અને મારા ગોખલામાં મારા હાથથી જો તું જમી હોય ને તો આ દુષ્ટ માણસને એને વળતો જવાબ આપજે અને તમે આપણા બાળકોનું ધ્યાન રાખજો. આટલું કહી અને સ્ત્રી ત્યાં જ મૃત્યુ પામે છે. અને ત્યારે આ ઘટના જોતાની સાથે જ પેલો દુષ્ટ માણસ ત્યાંથી ભાગી જાય છે અને એ માણસની પત્ની આવી અને આ બાઈને જુએ છે અને પછી પેલા ભાઈને કહે છે કે હે ભાઈ, આ બાઈ તો મૃત્યુ પામી છે, હવે આપણે શું કરીશું? ત્યારે પેલો માણસ ત્યાં જોર જોરથી રડવા લાગ્યો અને કહે છે કે હે પાપીઓ, અમે તમારું શું બગાડ્યું હતું? અરે ખાલી એક આવા અનાજના ઢગલા માટે તમે મારા છોકરાઓને એની મા વગરના કરી દીધા. અરે મારા નાના નાના છોકરાઓ હવે એની મા વગર કેવી રીતે જીવશે? અને હું તમને કહું છું કે તમે ગરીબ માણસના નિશાસા લીધા છે તો મારો રામ તમને આનું બદલું જરૂર આપશે. અને મારી પત્ની એ માતા મેલડીની ખૂબ મોટી ભગત હતી અને આજે હું પણ કહું છું કે હે મા મેલડી, જો દુનિયામાં તું બેઠી હોય અને આજે મારો પોકાર સાંભળતી હોય ને તો આ માણસ રહ્યો ને એ પણ મારી પત્નીની જેમ ઝૂરી ઝૂરીને મરવો જોઈએ. અને આમ આટલું કહી અને એ માણસ પણ ત્યાં ધ્રુસકે ને ધ્રુસકે રડી રહ્યો છે. ત્યારે પેલી બાઈ આજુબાજુના ખેતરમાં કામ કરતા બધા માણસોને બોલાવે છે અને બધા જ ખેડૂતો ભેગા થયા અને જુએ છે તો આ બાઈ મરી ગઈ છે. અને પછી તો ગામના સૌ માણસોને બોલાવ્યા અને ત્યાંની ત્યાં જ આ બાઈની નનામી બાંધી અને ગામના શમશાનમાં જઈ અને એના અગ્નિ સંસ્કાર કર્યા. અને પછી પેલા માણસને ગામ લોકો ભેગા થઈને કહે છે કે હે ભાઈ, તું ચિંતા કરીશ નહીં, અરે આ જે અનાજ રહ્યું ને એનો અડધો ભાગ અમે તને આપવા માટે તૈયાર છીએ અને પેલો કપટી માણસ ભલે તમને અડધો ભાગ આપવાની ના પાડતો હોય પરંતુ અમે ગામ લોકો તને અડધો ભાગ આપીએ છીએ, ચાલ અનાજનો ભાગ પાડીએ. પણ ત્યાં તો પેલા ભાગીદારની આંખમાંથી બોર બોર જેવડા આંસુડા વહી રહ્યા છે અને તે કહે છે કે હવે મારે કોઈ ભાગ નથી જોતો અને હવે આનો હિસાબ મારી મેલડી લાવશે અને હું હવે આ ગામમાં ક્યારેય પગ નહીં મૂકું. અને જે દિવસે જે માણસે મારી પત્નીને મારી છે ને એના મોતના ઢોલ વાગશે ને એ દિવસે એની નનામી ઉપાડવા હું જરૂર આવીશ. આટલું કહી અને એ ગરીબ માણસ પોતાના બંને બાળકોને લઈ અને ગામમાંથી ચાલ્યો ગયો. અને એ તો ગામમાંથી ચાલ્યો ગયો, પરંતુ એના પાંચ દસ દિવસ પછી મારો ધણી બીમાર પડ્યો અને બીમાર પડ્યો અને બીમારીએ એવો તો ઘેરો લીધો કે પછી બધા દર દાગીના વેચી માર્યા તો પણ દવાખાનું પૂરું થયું નહીં. એના પછી બધી જમીન વેચી દીધી તો પણ આ મારો ધણી સાજો ના થયો. અને પછી તો બીમારી એટલી વધી ગઈ કે તે પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ ગણી રહ્યો હતો અને પછી તેને કોઈ બચાવી શકે એમ હતું નહીં. ખાવા પીવાનું પણ બંધ કરી નાખ્યું હતું અને ખાટલા ભેગો થઈ ગયો હતો. પરંતુ ત્યારે મને કોઈકે કહ્યું કે હે બહેન, તારો ધણી જો આમ મરી જશે ને તો તારે તો આગળ પાછળ કોઈ નથી, માટે તું એકલી રખડી પડીશ. એના કરતાં બાજુના ગામમાં એક વિક્રમ ભુવાજી નામના ભુવો છે અને એમની મેલડી ખૂબ જ જબરી જોરાવર છે, અને હે બાઈ, તું વિક્રમ ભુવાજીની પાસે પહોંચ અને એમને જઈને કહેજે કે મારો ધણી પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ લઈ રહ્યો છે, તો તેઓ તારા આ પતિને બચાવી લેશે. અને આટલી વાત સાંભળતાની સાથે હું ઉઘાડા પગે પહોંચી વિક્રમ ભુવાજીના ગામમાં અને પૂછતી પૂછતી વિક્રમ ભુવાજી પાસે પહોંચી અને ત્યાં જઈને મેં એટલું કહ્યું હતું કે હે વિક્રમ ભુવાજી, ઝટ ચાલો, મારો પતિ પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ ઉપર છે અને તમે નહીં આવો ને તો એ મરી જશે. ત્યારે વિક્રમ ભુવાજીએ માતા મેલડી પાસે જઈ અને રજા લીધી અને ત્યારે માતા મેલડી રજા આપતી ન હતી, કારણ કે વિક્રમ ભુવાજી પણ માતા મેલડીને પૂજતા હતા અને પેલી સ્ત્રી પણ માતા મેલડીને પૂજતી હતી, માટે દુઃખ તો એક જ દેવીનું હતું. તેથી માતા મેલડીએ રજા ન આપી. એમ છતાં પણ વિક્રમ ભુવાજી પોતાના બળ ઉપર મારી સાથે આવે છે અને આવી અને મારા ધણી ઉપર તેમણે ટાળો કર્યો અને એમને એ દુઃખમાંથી મુક્ત કર્યા. પરંતુ ત્યારે એમનું દુઃખ તો મટી ગયું, પરંતુ વિક્રમ ભુવાજીને એ દુઃખ લાગુ પડી ગયું અને ત્યારથી વિક્રમ ભુવાજી તમારા બીમાર પડ્યા છે અને મારો ધણી સાજો થઈ ગયો છે અને હવે તે માનવા માટે તૈયાર નથી. અને આમ આટલું કહી અને આ સ્ત્રી કહે છે કે ગાંગી, આવી બધી ઘટનાઓ બની છે અને આના કારણે મારો દુષ્ટ પતિ કે જે હવે સાજો થઈ ગયો છે અને એ કોઈ દુઃખને માનવા તૈયાર નથી, પરંતુ હવે તું જ કે કે અમે શું કરીએ? અને હું તો માતા મેલડીને એમ કહું છું કે હે મા મેલડી, ગુનેગાર મારો ધણી છે, તો તમે વિક્રમ ભુવાજીને છોડી દો.
ત્યારે આટલી વાત સાંભળી અને ગાંગી કહે છે કે બાબા, હવે આખી વાત સમજાણી કે વિક્રમ ભુવાજી અહીંયા દુઃખ મટાડવા તો આવ્યા અને દુઃખ પણ મટાડ્યું, અને દુઃખ મટાડ્યા પછી એમની આવી હાલત કેવી રીતે થઈને એ હવે ખબર પડી ગઈ છે. અને હે બહેન, હવે તમે તમારા ઘરે જાઓ અને અમે પહોંચીએ છીએ વિક્રમ ભુવાજીની પાસે, અને હવે એમને કેમ બચાવવાને એનો તોડ અમે કાઢી લઈશું. અને આમ આટલું કહી અને આ સ્ત્રી પાછી એના ગામમાં પહોંચે છે અને ગાંગી અને એના બાબા ત્યાંથી ચાલતા ચાલતા પાછા વિક્રમ ભુવાજીના ગામ તરફ વળ્યા છે. અને ચાલતા ચાલતા તેઓ વિક્રમ ભુવાજીના ઘરે આવે છે અને વિક્રમ ભુવાજીના પાસે આવીને કહેવા લાગ્યા કે હે ભુવાજી, તમે જે ભાઈને દુઃખ મટાડ્યું હતું અને જે ટાળો કર્યો હતો એ શાનો કર્યો હતો? ત્યારે આટલી વાત સાંભળી અને વિક્રમ ભુવાજી કહે છે કે મેં સફેદ કપડામાં પાંચ દાણા લીધા હતા અને પાંચ દાણામાં પાઠમાં એવું વચન લીધું હતું કે જે કોઈ પણ દેવ હોય ને એ આ પાંચ કણમાં બેસી જજે અને આ માણસને છોડી મૂકજે. આમ કહી અને એ પાંચ દાણાની ગાંઠ વાળી અને એ માણસ ઉપર પાંચ વાર ફેરવી અને મારા ઘરે લાવ્યો હતો અને એના પછી આ દુઃખ મને શરૂ થઈ ગયું. ત્યારે આટલી વાત સાંભળી અને ગાંગી બોલી કે તમે પાંચ દાણા અહીંયા ઘરે નથી લાવ્યા, પરંતુ એ માણસના ઉપરથી બધું જ દુઃખ તમારા ઘરે લાવ્યા છો. અને તમને ખબર છે કે એ માણસ કોણ હતો? અરે એ કપટી માણસ હતો અને એ કપટી માણસે એક સ્ત્રીની હત્યા કરી છે અને આવા હત્યારા અને પાપીના દુઃખને તમે મટાડવા ગયા હતા. અને તમને ખબર છે કે એ કોનું દુઃખ હતું અને એ માણસને કોણ દુઃખ આપતું હતું એ તમને ખબર છે? ત્યારે વિક્રમ ભુવાજી કહે છે કે ના, એવું તો મને કાંઈ ખબર નથી, પરંતુ મને માતા મેલડી ત્યાં જવા માટે રજા નહોતી આપતી, એમ છતાં પણ હું ત્યાં ગયો હતો. ત્યારે બાબા એટલું કહે છે કે હે વિક્રમ ભુવાજી, એ માણસને જેનું દુઃખ હતું ને એ કોઈ બીજું દેવ ન હતું, પરંતુ માતા મેલડીનું જ દુઃખ હતું. અને એ માણસે પોતાના ખેતરમાં કામ કરતા ભાગીદારની પત્નીને માથું ફોડીને મારી નાખી હતી અને એ સ્ત્રી પણ માતા મેલડીને પૂજતી હતી. માટે એણે માતા મેલડીને એટલું કહ્યું હતું કે હે મા મેલડી, જો દુનિયામાં તું બેઠી હોય ને તો મારા મોતનો બદલો લેજે. અને માતા મેલડીએ તો એ માણસના ઘરે જઈ અને મોતનો બદલો લેવા પહોંચી હતી, પરંતુ ભુવાજી તમે કાંઈ પણ જાણ્યા કર્યા વગર ત્યાં પહોંચી ગયા અને એ માણસને તો દુઃખમાંથી મુક્ત કરી નાખ્યો, પરંતુ પોતે એમાં સંડોવાઈ ગયા. બોલો, હવે શું કરશો?
ત્યારે આટલી વાત સાંભળી અને વિક્રમ ભુવાજી કહે છે કે હા ગાંગી, તમારી વાત સાચી છે અને હવે મને સમજાણું કે કેમ પહેલીવાર મને માતા મેલડી કોઈકનું દુઃખ મટાડવાની ના પાડતી હતી, પરંતુ હું કાંઈ પણ જાણ્યા કર્યા વગર ત્યાં પહોંચી ગયો અને આ દુઃખ હવે મારો જીવ લઈ જશે કે પછી મટશે એનું તો મને પણ કાંઈ ખબર નથી. ત્યારે બાબા કહે છે કે તમે જે પેલા પાંચ કણ અહીંયા લાવ્યા હતા એ ક્યાં છે? ત્યારે વિક્રમ ભુવાજી કહે છે સામે થેલીમાં રૂમાલ છે અને એમાં પાંચ કણ છે. ત્યારે બાબા એ થેલીમાંથી એ રૂમાલ કાઢે છે અને સફેદ રૂમાલમાં પાંચ દાણા વીંટેલા હોય છે અને પછી બાબા એ પાંચ દાણા હાથમાં લઈ અને વિક્રમ ભુવાજીના માથે ફેરવીને એટલું કહે છે કે હે માં મેલડી, તારા ભુવાજીથી આજે ખૂબ મોટી ભૂલ થઈ ગઈ છે, પરંતુ માડી આજે આ ભુવાજી ઉપર પાંચ દાણા ફેરવી અને ગામની બહાર મૂકી આવું છું અને આ દુઃખ જ્યાંથી આવ્યું હોય ત્યાં પાછું ચાલ્યું જવું જોઈએ, કારણ કે જે માણસ ખૂની અને હત્યારો છે ને એને એની સજા તો મળવી જ જોઈએ. અને વિક્રમ ભુવાજીએ પણ જે ભૂલ કરી છે ને એનો પણ અમે માતાજી દંડ કરાવીશું, પરંતુ ભુવાજીને છોડી મૂકજો માં, અને તમે અમારું આટલું કહેવું માનજો માં મેલડી. અને આમ આટલું કહી અને બાબા એ પાંચે કણને લઈ અને પછી પાછા ચાલતા ચાલતા વિક્રમ ભુવાજીના ગામની બહાર આવે છે અને ગામની બહાર આવી અને એ દાણાને ગામની બહાર નાખી દે છે અને પાછા ગામમાં પહોંચે છે. અને પછી તેઓ ચાલતા ચાલતા ગામમાં જઈ અને વિક્રમ ભુવાજીના ઘરે જઈને જુએ છે તો એમનો આશ્ચર્યનો કોઈ પાર નથી રહેતો, કારણ કે વિક્રમ ભુવાજી આજે ઘણા દિવસે બેઠા થયા છે અને એમણે આંખો ખોલી છે. ત્યારે એમને આવી હાલતમાં જોઈ અને વિક્રમ ભુવાજીનું આખું એ ગામ ખૂબ જ ખુશ થાય છે. અને પેલી બાજુ પાછું પેલા માણસને એ દુઃખની શરૂઆત થઈ જાય છે. ત્યારે પેલી સ્ત્રી એ માણસને આમ દુઃખી થયેલો જોઈ અને સમજી ગઈ અને તે કહે છે કે હે દુષ્ટ માણસ, તારા પાપનો ઘડો ભરાઈ ગયો છે અને તે એકવાર એક સ્ત્રીની હત્યા કરી નાખી અને જ્યારે વિક્રમ ભુવાજીએ આવી અને તમને બચાવ્યા ત્યારે તમે વિક્રમ ભુવાજીને એમ કહેવા લાગ્યા કે હું તો મારી જાતે સાજો થયો છું અને આમાં તમે કાંઈ નથી કર્યું, અને ત્યારે પણ તમે કપટ નીતિ કરી અને હવે પાછા દુઃખમાં સંડોવાયા છો, તો હવે તમને કોઈ નહીં બચાવી શકે, હવે તો તમે મોતને ઘાટ ઉતરી જશો. અને આમ આ બાજુ વિક્રમ ભુવાજી સાજા થયા છે અને સાજા થયેલા જોઈને ગાંગી કહે છે કે ભુવાજી, તમે પણ મોટી ભૂલ કરી છે અને માતા મેલડીના વેણને ઓળંગીને ગયા છો, માટે તમને પણ માતા મેલડી જે દંડ આપે ને એ હવે સ્વીકાર કરવો પડશે, તો તમે પાછા સાજા થઈ જશો. અને પછી માં મેલડી વિક્રમ ભુવાજીને શું દંડ આપે છે તેનો ઇતિહાસ આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.